Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો હાલ રાજ્યમાં વરસાદી માહોલ ચાલી રહ્યો છે, તો બીજી તરફ આગામી શનિવારથી ગણેશ ચતુર્થીનો તહેવાર શરૂ થવા જઈ રહ્યો છે, જેને લઈને તડામાર તૈ- તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ત્યારે પાદરાના ડબકા ગામે એક આઘાતજનક ઘટના સર્જાઈ છે, જેમાં ગણેશ પંડાલ બાંધી રહેલા પંદર એક સાથે યુવકોને કરંટ લાગ્યો હતો, જેમાં એક યુવકનું ઘટના સ્થળે જ મોત નિપજતા વાતાવરણ ગમગીન બની ગયું હતું.
ગઈકાલે રાત્રે સાડા અગિયારની આજુબાજુમાં ત્રણ તારીખે ગણેશ પંડાલના યુવક દ્વારા પંડાલનું કામગીરી કરવામાં આવી રહી હતી. તે ટાઈમે તે સમયે પંડાલના બીમ અગિયાર કેવીના વાયર સાથે અટેચ થતાં પંદરથી વધુ યુ- યુવાનોને કરંટ લાગ્યો હતો, જેમાં એક યુવાન સચિન ઉર્ફે પકાભાઈનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું, જે ઘણું દુઃખદ ઘટના બની હતી. ડબકા, તાલુકો પાદરા.